સ્વિફ્ટ કારમાંથી ₹3.33 લાખના વિદેશી દારૂના જથ્થાને પકડી પાડતી સુરેન્દ્રનગર એલસીબી. સુરેન્દ્રનગર એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગ દરમિયાન અમદાવાદ રાજકોટ હાઈવે ચોટીલા નજીક જોય ઇન્જોય હોટલ નજીકથી શંકાસ્પદ કારને અટકાવી તપાસ કરતા અલગ અલગ બ્રાન્ડની કુલ 64 બોટલ ઇંગ્લિશ દારૂ રૂપિયા 73,000ની કિંમત તથા સ્વિફ્ટ કાર, બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 3,33,000નો મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે ગણપતભાઈ જગદીશભાઈ માલકિયા, રહેવાસી રેશમિયા, તાલુકો ચોટીલા તથા અશ્વિનભાઈ વીરજીભાઈ મેટાળિયા, રહેવાસી પાંચવાડા, તાલુકો ચોટીલાને પકડી પાડ્યા છે. આરોપીઓ સામે ચોટીલા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, સુરેન્દ્રનગર.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.